માંડવી તાલુકાના શિરવા ગામે શિરવા ભાનુશાલી મહાજન ટ્રસ્ટ સહિત અનેકવિધ સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે રક્તદાન શિબિર યોજવામાં આવી હતી, જેમાં ત્રણસો ને સાડત્રીસ બોટલ રક્ત એકત્ર થયું હતું. તમામ રક્તદાતા પ્રત્યે આભારની લાગણી વ્યક્ત થઈ. AAMTAK NEWS બ્યુરોમાંથી વિમલ ભાનુશાલીનો એક વિસ્તૃત અહેવાલ. શ્રી શિરવા ભાનુશાલી મહાજન ટ્રસ્ટ પ્રેરિત શ્રી શિરવા જય માતાજી મંડળ આયોજિત કચ્છી ભાનુશાલી દેશ મહાજનના સહયોગથી કચ્છી ભાનુશાલી સેવા સમાજ ટ્રસ્ટ મુંબઈ, ગુજરાત, અમદાવાદના સેવાર્થે મેગા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. માંડવી તાલુકાના શિરવા ગામે શિરવા ભાનુશાલી મહાજન ટ્રસ્ટ સહિત અનેકવિધ સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે આ રક્તદાન શિબિરમાં મોટી સંખ્યામાં યુવાનો ઉપસ્થિત રહ્યા હતા અને રક્તદાન કરી રક્તદાનનો મહિમા ઉજાગર કરવામાં આવ્યો હતો. ખાસ કરીને ત્રણસો ને સાડત્રીસ બોટલ એકત્ર કરી બ્લડ બેંકમાં જમા કરવામાં આવ્યા હતા. જે પ્રસંગે શિરવા ભાનુશાલી મહાજન ટ્રસ્ટ તથા ટ્રસ્ટીગણ અને જય માતાજી મંડળ દ્વારા સર્વે રક્તદાતાઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે યોજાયેલ કાર્યક્રમમાં પ્રમુખ ચુનીલાલ ગૌરી, વસંતભાઈ ગૌરી, મેહુલભાઈ ભદ્રા, ગોપાલભાઈ ગૌરી, પરેશભાઈ જોઈસર, વિનેશભાઈ ફુલિયા, ભરતભાઈ દામા, ગોવિંદજી રવજી ભાનુશાલી, શંભુભાઈ ભાનુશાલી, લક્ષ્મીદાસ ભાનુશાલી, જયેશ ભાનુશાલી સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે હરેશભાઈ શિવાવાળા અને તેની ટીમે ખૂબ જહેમત ઉઠાવી હતી.
દાન મહાદાન. સમગ્ર ભાનુશાલી સમાજ જ્યારે માતાજીના નવલા નોરતા ચાલે છે, દેશ વિદેશથી જ્યારે ભાનુશાલી યુવાનો આ કચ્છમાં પધાર્યા છે, સમગ્ર કચ્છના ભાનુશાલી યુવાનોએ સાથે મળી અને શિરવા મુકામે શિરવા મહાજનની અંદર મહાજનવાડીમાં આજે મેગા રક્તદાનનું કેમ્પનું આયોજન કર્યું છે. એમાં સમગ્ર ભાનુશાલી સમાજના વડીલો મુરબ્બીઓની હાજરીની અંદર ભાનુશાલી સમાજના જેટલા પણ દર્દીઓ અમદાવાદ ખાતે જેમને સારવારની જરૂર પડે છે, એમને માટે આજે બ્લડ ડોનેટ એકત્ર કરવાનું ભગીરથ કાર્ય આ સમાજના યુવાનોએ ઉપાડ્યું છે. અને ખાસ આ કાર્યક્રમ કાર્યક્રમમાં દેશ મહાજન, શિરવા મહાજન, સેવા સમાજ ટ્રસ્ટ અને સમગ્ર કચ્છના ભાનુશાલી સમાજના વડીલો મુરબ્બીઓની ઉપસ્થિતિમાં આ ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. તે બદલ સમગ્ર ભાનુશાલી સમાજ આજે ગૌરવાન્વિત થયો છે. આભાર, ધન્યવાદ.